નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran દસ વિષય સામાજિક વિજ્ઞાન sva adhyayan pothi ભાગ નંબર ચારમાં અગિયારમું ચેપ્ટર ભારત જળ સંસાધન, એનું સંપૂર્ણ solution આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. પહેલો પ્રશ્ન છે, જોડકા છે. પહેલું વૃષ્ટિ જળ, તો એમાં આવશે મુખ્ય જળ સ્ત્રોત. ભૂમિગત જળ પૃથ્વી સપાટી નીચેનું પાણી. પૃષ્ઠીય જળ તો પૃથ્વી સપાટી પરનું જળ, અને જળ પ્લાવિત ક્ષેત્ર એટલે કે પ્રાકૃતિક એકમ. બીજું છે મહાનદી, તો હીરાકુંડ યોજના, કૃષ્ણા નદી નાગાર્જુન સાગર યોજના, સતલુજ નદી ભાખરા નાંગલ યોજના, કાવેરી નદી તો એમાં આવશે કૃષ્ણરાજ સાગર યોજના. ત્યારબાદ ખરા ખોટા. પહેલું, ભારતમાં જળ સિંચાઈના મુખ્ય બે પ્રકારો, ખોટું. બીજું, જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત વૃષ્ટિ છે, સાચું. જળ એ કુદરતથી પ્રાપ્ત અણમોલ ભેટ છે, ખરું. ધરાઈ યોજના સાબરમતી નદી પર આવેલી છે, ખરું. ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય, ખરું. ઈસુની બીજી સદીમાં ઉત્તર પ્રદેશની પૂર્વીય યમુના નહેરનું નિર્માણ થયું, ખોટું. તમિલનાડુમાં મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ આવેલો છે, ખોટું. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા છે, તો કે ઉત્તર પ્રદેશમાં પૂર્વીય યમુના નહેરનું નિર્માણ ખાલી જગ્યા વર્ષમાં થયું, તો અઢારસો ને બ્યાસી. પંજાબમાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રનું પ્રમાણ ખાલી જગ્યા છે, નેવું પોઈન્ટ આઠ ટકા. ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર જોવા મળે છે, મિઝોરમ. ચાર, દક્ષિણ ભારતમાં ઉચ્ચ પ્રદેશ પર્વતીય વિસ્તારોને કારણે ખાલી જગ્યા જળનું પ્રમાણ ઓછું જોવા મળે છે, ભૂમિગત. પાંચ, દક્ષિણ અને પૂર્વ ભારતના રાજ્યોમાં ખાલી જગ્યા દ્વારા સિંચાઈ થાય છે, તળાવો. છ, કાવેરી નદીમાંથી ગ્રાન્ડ એનિકેટ નામે જાણીતી નહેરનું નિર્માણ ખાલી જગ્યામાં થયું હતું, બીજી સદી. નદી ખીણો સાથે સંકળાયેલ વિભિન્ન સમસ્યાઓના નિરાકરણ માટે ખાલી જગ્યા શરૂ કરવામાં આવી છે, તો કે બહુહેતુક યોજનાઓ. એમસીક્યુ છે, પહેલું, વૃષ્ટિજળને રોકીને એકઠું કરવાની વિશેષ પદ્ધતિઓ નીચે દર્શાવેલ છે, તો કઈ લાગુ પડે? કૂવા, બંધારા, વનીકરણ કે ખેત તલાવડીઓ? તો એમાં કૂવા, બંધારણ અને ખેત તલાવડીઓ આવશે, એટલે કે ઓપ્શન ડી. બીજું, એક જોડકું સાચું નથી. સાચું કયું નથી? તો કે મહીસાગર નદી કૃષ્ણરાજ સાગર એ ખોટું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી સ્મારક પાસેથી કઈ નદી વહે? નર્મદા. એક એવું સંસાધન કે તેનો સીધો સંબંધ જીવસૃષ્ટિ સાથે છે, તો તે કયું હોય? જળ સંસાધન.
પ્રશ્ન નંબર ત્રણ, એક બે વાક્યમાં ઉત્તર આપવાના છે. એક કિલો ઘઉં ઉત્પન્ન કરવા કેટલા લીટર પાણીની આવશ્યકતા હોય છે? પંદરસો લીટર. બરાબર, અહીંયા પૂરા વાક્યમાં જવાબ તમને આપેલો છે. ભારતમાં ઉત્તર મેદાની વિસ્તારમાં કેટલા ટકા ભૂમિગત જળ જોવા મળે છે? બેતાલીસ ટકા. સ્વતંત્રતા પછી ભારતમાં સિંચાઈ ક્ષેત્રે કેટલા ગણો વધારો થયો છે? ચાર ગણો. કેટલા શહેરોમાં આજે પણ પેયજળની તીવ્ર અછત જોવા મળે છે? આઠ ટકા શહેરોમાં. વૃષ્ટિ જળ સંચયમાં ગુજરાતના કયા ગામની જનતાએ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું? તો કે અરવલ્લી જિલ્લાના બેડજ ગામની જનતાએ. છઠ્ઠું, જળ સંરક્ષણ એટલે શું? તો કે જળ સંરક્ષણ એટલે જળ સંસાધનની જાળવણી કરવી. સાતમું, સિંચાઈના મુખ્ય માધ્યમો કયા કયા છે? ત્રણ માધ્યમ છે, કુવા અને ટ્યુબવેલ, નહેરો અને તળાવો. આઠ, ભૂમિગત જળનો સૌથી વધુ ઉપયોગ શા માટે થાય છે? તો કે સિંચાઈ માટે થાય છે. પ્રશ્ન નંબર છ, ટૂંકમાં જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન, બહુહેતુક યોજના એટલે શું? તેના હેતુઓ જણાવો. તો કે નદીઓ પર બંધ બાંધી મોટા જળાશયો બનાવવા અને તેના પાણીનો ઉપયોગ સિંચાઈ, જળ વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, જમીન ધોવાણનું નિયંત્રણ, આંતરિક પરિવહન, મત્સ્ય ઉદ્યોગ, મનોરંજન વગેરે હેતુઓ માટે કરવાની યોજનાને બહુહેતુક યોજના કહેવાય. બંધોથી બનેલા જળાશયોમાંથી નહેરો કાઢી દેશમાં સિંચાઈનો વિકાસ કરી ખેત ઉત્પાદન વધારી શકાય, આ એના હેતુ. ઉદ્યોગો અને મોટી વસાહતોને પાણી પૂરું પાડવું, બંધોના પાણી દ્વારા જળ વિદ્યુત ઉત્પન્ન કરી ખેતી અને ઉદ્યોગોનો વિકાસ કરવો. પ્રશ્ન નંબર બે, દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા સિંચાઈ થાય, કારણ આપો. તો કે દક્ષિણ ભારતની જમીન સખત, અછિદ્રાળુ અને ડુંગરાળ હોવાથી તેમાં તળાવો બનાવી પાણીને લાંબા સમય સુધી સંગ્રહી શકાય છે. આથી ત્યાં નાના મોટા ઘણા તળાવો બનાવવામાં આવ્યા છે. ત્યાં ઊંચાઈએ તળાવોમાંથી નહેરો કાઢી ખેતી માટે સિંચાઈ કરવામાં આવે છે. કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને તમિલનાડુમાં આ રીત ઘણી પ્રચલિત છે. વૃષ્ટિ જળ સંચયન વિશે ટૂંકનોંધ લખો. તો વૃષ્ટિ જળને એકઠું કરી ને રોકવાની વિશેષ પદ્ધતિ એટલે વૃષ્ટિ જળ સંચયન. વૃષ્ટિ જળ સંચયનની તકનીકો જેવી કે કૂવા, તળાવ, સરોવર, ખેત તલાવડીઓ અને નદીઓને આડે નાના મોટા બંધ બંધારા બાંધવા તેનું નિર્માણ કરવાનો સમાવેશ થાય. આ માધ્યમો થકી જળ સંચયન થાય છે અને ભૂમિગત જળ સ્તર પણ ઊંચું આવે છે. ગુજરાતમાં કઈ કઈ બહુહેતુક યોજના આવેલી છે? તો કે વણાકબોરી, કંડાણા, ઉકાઈ, કાકરાપાળ, ધરોઈ, સરદાર સરોવર જેવી બહુહેતુક યોજનાઓ આવેલી છે. પાંચમું, જળ પ્લાવિત ક્ષેત્ર એટલે શું?
જળ પ્લાવિત ક્ષેત્ર એક પ્રાકૃતિક એકમ છે અને તેનો ઉપયોગ અનુકૂળતા મુજબ નાના પ્રાકૃતિક એકમ ક્ષેત્રમાં સમન્વિત વિકાસ કરવામાં માટે કરવામાં આવે છે. નદી બેસિન એક એવું ક્ષેત્ર છે કે જેનું પાણી નદી અને તેની શાખાઓ દ્વારા વહીને એક સ્ત્રાવ ક્ષેત્ર બનાવે છે. છઠ્ઠું, જળ એ જીવન છે વિધાન સમજાવો. સમગ્ર જીવસૃષ્ટિ જીવન ટકાવી રાખવા જળનો જ ઉપયોગ કરે છે. કોઈ પણ દેશની સમૃદ્ધિનો આધાર ખેતી અને તેમાં વપરાતા જળ ઉપર છે. ઉપરાંત જળની વિશેષ જરૂરિયાત પીવામાં અને ઘરેલું કાર્ય તથા ઉદ્યોગોમાં રહે છે. જળ એ મર્યાદિત સંસાધન છે અને તેના સ્થાને કોઈ પણ સંસાધન ઉપયોગમાં લઈ શકાય તેમ નથી. આમ જળ એ જ જીવન છે. સાતમું, નિરંતર પાણીની માંગ વધતી જાય છે શા માટે? તો વધતી જતી વસ્તી માટે અનાજની વધતી માંગ, રોકડિયા પાકનું વધતું જતું વાવેતર, વધતું જતું શહેરીકરણ, લોકોના બદલાયેલા જીવન ધોરણમાં પાણીનો ઉપયોગ વધતો જાય છે. આમ નિરંતર પાણીની માંગ વધતી જાય છે. મુદ્દાસર જવાબ આપો. જળ પ્લાવિત ક્ષેત્ર વિકાસ એટલે શું સમજાવો. તો જળ પ્લાવિત ક્ષેત્ર એક પ્રાકૃતિક એકમ છે. તેનો ઉપયોગ અનુકૂળતા મુજબ નાના પ્રાકૃતિક એકમ ક્ષેત્રોમાં સમન્વિત વિકાસ માટે કરવામાં આવે છે. નદી બેસિન એવું એક ક્ષેત્ર છે જેનું પાણી નદી અને તેની શાખાઓમાં વહીને એક સ્ત્રાવ ક્ષેત્ર બનાવે છે. જળ પ્લાવિત ક્ષેત્ર છેવટે તો શાખા નદીનો બેસિન વિસ્તાર જ છે. ઋતુ પરત્વે થતા વરસાદને કારણે શાખા નદીઓના પાણી વહીને કોઈ મોટી નદીને મળે છે. આમ જળ પ્લાવિત ક્ષેત્ર વિકાસ સમગ્રતા વિકાસનો એક અભિગમ છે. વૃષ્ટિ જળ સંસાધનના મુખ્ય ઉદ્દેશો જણાવો. પાણીની વધતી જતી માંગ પૂરી કરવી, સપાટી પરથી નિરર્થક વહી જતું પાણી ઘટાડવું, સડક માર્ગોને પાણીના ભરાવાથી બચાવવા, ભૂમિગત જળનો જથ્થો વધારી તેની સપાટી ઊંચી લાવવી, ભૂમિગત જળ પ્રદૂષણ ઘટાડવું, ગુણવત્તામાં સુધારો કરવો, ઉનાળામાં અને લાંબા શુષ્ક સમયગાળામાં પાણીની ઘરેલું જરૂરિયાતોને પહોંચી વળવું, મોટા શહેરોમાં બહુમાળી મકાનોના ધાબા કે છાપરા પર પડતા વરસાદનું પાણી એકઠું કરવા મકાનોના પરિસરમાં મોટા વરસાદી ટાંકા બનાવવા. ત્રીજું, જળ વ્યવસ્થાપન માટે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? તો બગીચાના છોડને પાણી પીવા માટે, નાહવા ધોવા માટે, શૌચાલયોમાં તથા વોશ બેસિનોમાં સાદું પાણી કરકસરપૂર્વક વાપરવું જોઈએ. આ માટે વિવિધ પ્રક્રિયાથી શુદ્ધ કરેલું પીવાનું પાણી વાપરવું બરાબર નથી. જળ સંરક્ષણ અને વ્યવસ્થાપનની પ્રવૃત્તિમાં લોક જાગૃતિ પેદા કરી સંબંધિત સ્થાનિક લોકોને સામેલ કરવા જોઈએ. જળાશયોને પ્રદૂષણથી બચાવવા જોઈએ, કારણ કે પ્રદૂષણથી બરબાદ થયેલા જળાશયને સારું બનાવવામાં વર્ષો લાગી જાય. ઉપયોગમાં લેવાયેલા પાણીનો શક્ય હોય તો પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્નો કરવા.
ભૂમિગત જળનો ઉપયોગ કરતા એકમો પર દેખરેખ રાખવી. કુવા, ટ્યુબવેલ, ખેત તલાવડી જેવા જળ સ્ત્રાવના એકમોનો ઉપયોગ વધારવો. પાણી પુરવઠાની પાઇપલાઇનમાં પ્રદૂષણ થતું અટકાવવા તેને ભરેલી રાખવી જોઈએ અને તેમાં નુકસાન થાય તેનું તાત્કાલિક સમારકામ કરવું જોઈએ. ચોથો પ્રશ્ન, જળ સ્ત્રોતના પ્રકાર જણાવી તેના વિશે માહિતી આપો. તો જળ સ્ત્રોતના ત્રણ પ્રકાર છે: વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ, ભૂમિગત જળ. વૃષ્ટિય જળ. વૃષ્ટિ એ પૃથ્વીના જળ સંસાધનનો મુખ્ય સ્ત્રોત છે. નદી, સરોવર, ઝરણા, કુવા એ ગૌણ સ્ત્રોતો છે. આ બધા જ સ્ત્રોત વૃષ્ટિને આભારી છે. વૃષ્ટિ એટલે વરસાદ. પૃષ્ઠીય જળ તે નદીઓ, સરોવર, તળાવો, ઝરણા, સાગર, માનવ નિર્મિત જળાશયોમાં જોવા મળે છે. તેમાં નદીઓ પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત છે. ત્રીજું ભૂમિગત જળ. જમીનની સપાટી પરથી શોષાઈને ભૂમિ નીચે જમા થતા જળને ભૂમિગત જળ કહે. ભૂમિગત જળનો જથ્થો અમર્યાદિત છે. તે ભારતમાં ઉત્તર મેદાની વિસ્તારમાં લગભગ બેતાલીસ ટકા જેટલા ભાગમાં જમા થયેલો જોવા મળે છે. દક્ષિણ ભારતમાં ઉચ્ચ પ્રદેશ અને પર્વતીય વિસ્તારોને કારણે તેનું પ્રમાણ ઓછું છે. તેનો સૌથી વધુ ઉપયોગ સિંચાઈ માટે થાય છે. હવે અહીંયા સવિસ્તાર પ્રશ્નો છે, હું બોલતો નથી પણ તમને સ્ક્રીન ઉપર થોડો થોડો સમય રાખું છું. તમે જો લખવા બેસો ત્યારે વિડીયો પોઝ કરીને લખી શકો છો. તો પહેલો પ્રશ્ન છે કે ભવિષ્યમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બનશે એ વિધાન સમજાવો. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ભારતમાં સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં ઘણી અસમાનતા છે, કારણ આપો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, બહુ બહુહેતુક યોજના એટલે શું? ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓ કઈ કઈ છે, તે કઈ નદી પર આવેલી છે? તો અહીંયા જે પહેલો મુદ્દો છે એ બહુહેતુક યોજના એટલે શું, અને આ જે છે અહીંયા મેં એક કોષ્ટક બનાવેલું છે, યોજના મુખ્ય નદી, યોજના મુખ્ય નદી, જે જે નદી ઉપર યોજના છે એના નામ અને નદીનું નામ અહીંયા લખેલું છે. તો આવી રીતે કોષ્ટક સ્વરૂપે આપણે દર્શાવીએ તો આપણને લખવાનું સહેલું પડે.
અને ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે કે ભારતમાં રેખાંકિત નકશામાં નીચેની બહુહેતુક યોજનાઓ યોગ્ય સંજ્ઞાનો ઉપયોગ કરીને દર્શાવો. તો અહીંયા તો સંજ્ઞા જે છે એ આપણે એમને રાખેલી છે અને આ બધી યોજના જે છે આપણને અહીંયા પાંચ આપેલી છે, તો એ અહીંયા આપણે દર્શાવેલી છે. પણ નકશામાં તો જ્યારે પૂછાતો હોય તો ત્યારે આપણને બધી એક વસ્તુ ન પૂછાય, અલગ અલગ યોજના, ક્યારેક રેલ માર્ગ પૂછે, યોજના પૂછે, કોઈ પ્રદેશ પૂછે, કોઈ પાક પૂછે, તો એની સંજ્ઞા તમે અહીંયા અલગ અલગ કરીને દર્શાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ધોરણ દસ સમાજ વિદ્યાનું ચેપ્ટર નંબર દસ એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.